નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, સાત સપ્ટેમ્બરનું ચંદ્રગ્રહણ કોઈ સામાન્ય ચંદ્રગ્રહણ નથી, કારણ કે આ ચંદ્રગ્રહણ પછી ચાર એવી રાશિઓ છે જેમનું ભાગ્ય સાત સપ્ટેમ્બર બે હજાર પચીસ રવિવારની રાત્રે બદલાવા જઈ રહ્યું છે. માતાઓ અને બહેનો, તમને જણાવી દઈએ કે આ વર્ષનું બીજું અને સૌથી મોટું ચંદ્રગ્રહણ સાત સપ્ટેમ્બરે થવાનું છે. ભક્તો, અમે તમને જણાવીએ કે આ કોઈ સામાન્ય ઘટના નથી, બલકે આ દિવસે આકાશમાં બ્લડ મૂનનું અદ્ભુત દ્રશ્ય જોવા મળશે. આથી ચંદ્રગ્રહણની રાહ ના માત્ર વિશ્વભરના જ્યોતિષીઓ જોતા હોય છે, પરંતુ વૈજ્ઞાનિકો પણ આતુરતાથી રાહ જોતા હોય છે. પંચાંગ અનુસાર આ વખતે ભાદરવા માસની પૂર્ણિમાના દિવસે આ ચંદ્રગ્રહણ થશે અને આ વખતે પૂર્ણિમાના દિવસે બે હજાર પચીસનું સૌથી મોટું અને લાંબુ ચંદ્રગ્રહણ થશે. ચંદ્રગ્રહણથી નવ કલાક પહેલાં સૂતકકાળ શરૂ થઈ જાય છે. આ દરમિયાન કોઈ શુભ કામ ન કરવું જોઈએ અને ભોજનનું સેવન કરવાથી બચવું જોઈએ. એવી ધાર્મિક માન્યતા છે કે ચંદ્રગ્રહણ દરમિયાન શુભ અને માંગલિક કાર્યો કરવાથી સાધકને શુભ ફળની પ્રાપ્તિ થતી નથી. તો ચાલો જાણીએ આ વર્ષના બીજા અને સૌથી મહત્વના ચંદ્રગ્રહણની તારીખ અને સમય. એટલે કે બધું જ અમે આ વિડીયોમાં તમને જણાવીશું કે ગ્રહણ કેટલા સમયનું હશે, શું ભારતમાં દેખાશે અને બાર રાશિઓમાંથી તે ચાર ભાગ્યશાળી રાશિઓ કઈ છે જેમનું ભાગ્ય આ ચંદ્રગ્રહણ પછી ચમકવાનું છે. એટલે કે તેમને તેમના ભાગ્યનો સાથ મળશે અને ભગવાન ભોલેનાથની કૃપા પ્રાપ્ત થશે. અને જે વ્યક્તિ પર ભગવાન ભોલેનાથની નજર પડે છે તેનું ભાગ્ય બદલાઈ જાય છે, તેના તારા અલગ ચમકવા લાગે છે. આથી તમે બધા પાસે હાથ જોડીને એ વિનંતી છે કે આ વિડીયોને સંપૂર્ણ જુઓ, બિલકુલ ચૂકશો નહીં. કારણ કે માતાઓ અને બહેનો, અમે તમને જણાવીએ કે આ કોઈ સામાન્ય નથી, બલકે ખૂબ જ વિશેષ અને ઘાતક ચંદ્રગ્રહણ છે. કારણ કે બાર રાશિઓમાંથી કેટલીક એવી નસીબદાર રાશિઓ છે જેમનું ભાગ્ય આ ચંદ્રગ્રહણ પછી બદલાઈ જશે. આથી તમે કમેન્ટ બોક્સમાં જય ભોલેનાથ જરૂરથી લખજો અને જો તમે ભગવાન ભોલેનાથના સાચા ભક્ત છો તો વિડીયોને લાઇક કરી દો. ચાલો હવે અમે તમને બધું એક એક કરીને જણાવીએ કે ચંદ્રગ્રહણનો સમય શું હશે, સૂતક ક્યારે લાગશે અને તેની ધાર્મિક અને જ્યોતિષીય અસર શું હશે. ભારતીય સમય અનુસાર આ ચંદ્રગ્રહણ સાત સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ થશે. આ પૂર્ણ ચંદ્રગ્રહણ હશે, જેને ખગોળશાસ્ત્રમાં બ્લડ મૂન પણ કહેવામાં આવે છે. તેની અસર આખા વિશ્વમાં દેખાશે અને ખાસ કરીને ભારત, એશિયા, યુરોપ અને આફ્રિકામાં સ્પષ્ટ દેખાશે. વૈજ્ઞાનિકોનું કહેવું છે કે જ્યારે સૂર્ય, પૃથ્વી અને ચંદ્ર એક સીધી લીટીમાં આવે છે અને પૃથ્વી પોતાની છાયાથી ચંદ્રને ઢાંકી લે છે, ત્યારે સૂર્યનો પ્રકાશ સીધો ચંદ્ર સુધી પહોંચી શકતો નથી. આ અદ્ભુત ખગોળીય ઘટનાને ચંદ્રગ્રહણ કહેવામાં આવે છે. હવે ચાલો જાણીએ આ વર્ષના આ લાંબા ચંદ્રગ્રહણનો સમય અને સૂતકકાળ.
ભારતીય સમય અનુસાર ઉપછાયા ગ્રહણ રાત્રે લગભગ નવ વાગે શરૂ થશે. આંશિક ગ્રહણ લગભગ દસ વાગે દેખાશે અને અગિયાર વાગે ચંદ્ર પૂર્ણ રીતે પૃથ્વીની છાયામાં પ્રવેશ કરશે. રાત્રે બાર વાગીને વીસ મિનિટ સુધી આ પૂર્ણ ચંદ્રગ્રહણ એટલે કે બ્લડ મૂન આખા ભારતમાં દેખાશે. ત્યારબાદ ધીમે ધીમે આ ગ્રહણ સમાપ્ત થશે અને રાત્રે લગભગ એક વાગીને પાંત્રીસ મિનિટે તે સંપૂર્ણ રીતે ખતમ થઈ જશે. એટલે કે આ ગ્રહણ લગભગ ત્રણ કલાક અને આડત્રીસ મિનિટ સુધી ચાલશે અને તેની અસર પણ લાંબી અને ગાઢ રહેશે.
પ્રિય ભાઈઓ અને બહેનો, આ વિડીયોને તમે જરૂર લાઇક કરો અને અમારી channel Dharmik story eight YouTube subscribe કરી દેજો. એવી માતાઓ અને બહેનોને જરૂર મોકલો જેઓ ગર્ભવતી છે અથવા જેમના નાના બાળકો છે, કારણ કે ધાર્મિક માન્યતા છે કે ચંદ્રગ્રહણની અસર તેમના પર ખાસ અસર કરે છે. આથી અમે તમને કેટલાક ખાસ ઉપાયો પણ જણાવીશું જેનાથી તમે આ ચંદ્રગ્રહણના દોષથી બચી શકો છો. સાથે જ અમે એ પણ જણાવીશું કે તે ચાર ભાગ્યશાળી રાશિઓ કઈ છે જેમનું ભાગ્ય આ ચંદ્રગ્રહણ પછી બદલાવા જઈ રહ્યું છે. પૂર્ણ ચંદ્રગ્રહણને વૈજ્ઞાનિક ભાષામાં બ્લડ મૂન કહેવામાં આવે છે, કારણ કે જ્યારે પૃથ્વી સૂર્ય અને ચંદ્રની વચ્ચે આવે છે ત્યારે સૂર્યની કિરણો પૃથ્વીના વાતાવરણમાંથી પસાર થઈને ચંદ્ર પર લાલ તાંબાનો રંગ આપે છે. આથી આ દ્રશ્ય ખૂબ જ અદ્ભુત અને અલૌકિક દેખાય છે. અને તમને જણાવી દઈએ કે આ વખતનું ગ્રહણ આખા ભારતમાં સ્પષ્ટ રીતે દેખાશે. ભક્તો, આથી તમે આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ, કારણ કે આ વખતે ભાદરવા પૂર્ણિમાની રાત્રે થનારું આ ચંદ્રગ્રહણ ખાસ કરીને બાર રાશિઓમાંથી ચાર રાશિઓ માટે ભાગ્યના દરવાજા ખોલવા જઈ રહ્યું છે. ભગવાન ભોલેનાથનો વિશેષ આશીર્વાદ આ રાશિવાળાઓ પર વરસશે અને તેમના જીવનમાંથી દુઃખ, દર્દ અને કષ્ટ દૂર થઈ જશે. તેમના જીવનમાં ધન, સુખ અને સમૃદ્ધિનો વરસાદ થશે અને તેમના તારા ચમકવા લાગશે. મિત્રો, તે નસીબદાર અને ભાગ્યશાળી રાશિઓ કઈ કઈ છે તે અમે તમને આ જ વિડીયોમાં જણાવવાના છીએ. આથી તમે આ વિડીયોને શરૂઆતથી અંત સુધી સંપૂર્ણ જુઓ. આ વિડીયોને બિલકુલ ચૂકશો નહીં, કારણ કે આ કોઈ સામાન્ય ચંદ્રગ્રહણ નથી, બલકે આ વખતનું સૌથી મોટું અને ખાસ બ્લડ મૂન છે, જેનો સમય જ્યોતિષ વૈદિક અભ્યાસ અનુસાર એકસો બાવીસ વર્ષ પછી આવ્યો છે. આ દિવસે ચંદ્રને બ્લડ મૂન એટલે કહેવામાં આવે છે, કારણ કે આ દિવસે પૃથ્વી સૂર્ય અને ચંદ્રની નજીકથી પસાર થાય છે અને સૂર્યનો પ્રકાશ લાલ અને તાંબાના રંગનો થઈ જાય છે. પરંતુ તમને જણાવી દઈએ કે ભારતમાં આ બ્લડ મૂન દરેક રાજ્યમાં દેખાશે અને સાથે જ આ યુરોપ, આફ્રિકા, ઉત્તરી દક્ષિણી અમેરિકા, પેસિફિક મહાસાગર, એટલાન્ટિક મહાસાગર, હિન્દ મહાસાગર, આર્કટિક અને એન્ટાર્કટિકામાં દેખાશે. મિત્રો, જ્યોતિષ વૈદિક અભ્યાસ અનુસાર આ દિવસે તમારે એક નાનું કામ જરૂર કરવું, જેના પછી તમારા જીવનમાં ક્યારેય ધનની કમી નહીં રહે. કારણ કે મિત્રો, ચંદ્રગ્રહણના દિવસે જેટલી પણ દેવી શક્તિઓ હોય છે તે પોતાની ચરમસીમા પર હોય છે અને આ દિવસે કરેલા ઉપાયો ક્યારેય ખાલી જતા નથી. મિત્રો, વિડિયો શરૂ કરીએ તે પહેલા ભગવાન ભોલેનાથના સાચા ભક્તો આ વિડિયોને એક લાઇક જરૂર આપે. કમેન્ટ બોક્સમાં જય ભોલેનાથ જરૂર લખજો, જેથી ભગવાન ભોલેનાથનો આશીર્વાદ તમને સીધો પ્રાપ્ત થઈ શકે.
તો ચાલો હવે વાત કરીએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે જેમને ભગવાન ભોલેનાથનો આશીર્વાદ મળવાનો છે. અપાર ખુશીઓ જ ખુશીઓ મળવાની છે. ચાલો શરૂ કરીએ. મિત્રો, જેમ તમે બધા જાણો છો કે હિન્દુ ધર્મમાં ઘણા બધા દેવી દેવતાઓની માન્યતા છે. તમને જણાવી દઈએ કે આ દેવી દેવતાઓમાંથી એક નામ ભગવાન ભોલેનાથનું પણ આવે છે. ભગવાન ભોલેનાથ જે વ્યક્તિ પર મહેરબાન થઈ જાય છે તેના પર કોઈ પણ પરેશાની આવતી નથી. જે લોકો ખોટું કામ કરે છે, પાપ કરે છે, બીજાને નુકસાન પહોંચાડે છે, ભગવાન ભોલેનાથ જ તેમને દંડ આપે છે. તમને જણાવી દઈએ કે ભગવાન ભોલેનાથની કૃપાથી બાર રાશિઓમાંથી કેટલીક રાશિવાળાઓ પર આ કૃપા થવાની છે. ભગવાન ભોલેનાથની કૃપાથી આ રાશિવાળાઓના જીવનમાં આ ચંદ્રગ્રહણ પછી કોઈ પણ વસ્તુની કમી નહીં રહે. તમને જણાવી દઈએ કે ભગવાન ભોલેનાથ હવે આ રાશિવાળાઓ પર પોતાની વધુ કૃપા વરસાવવાના છે. જી હા મિત્રો, આ અસરથી આ રાશિવાળાઓના જીવનમાં હવે અપાર ખુશીઓ જ ખુશીઓ આવવાની છે. જી હા મિત્રો, તમને જણાવી દઈએ કે ભગવાન ભોલેનાથની વિશેષ કૃપા આ રાશિવાળાઓ પર થવાની છે. ભગવાન ભોલેનાથની કૃપાથી આ રાશિવાળાઓના જીવનના બધા દુઃખ, દર્દ અને કષ્ટ દૂર થવાના છે. આ રાશિવાળાઓને ભગવાન ભોલેનાથના આશીર્વાદથી તેમના જીવનમાં અનેક પ્રકારના લાભ, ધન લાભ અને મોટી મોટી સફળતાઓની પ્રાપ્તિ થવાની છે, જેનાથી આ રાશિવાળાઓનું જીવન બદલાઈ જશે.
મિત્રો, જે નસીબદાર ભાગ્યશાળી રાશિઓ વિશે અમે વાત કરી રહ્યા છીએ તે નસીબદાર અને ભાગ્યશાળી રાશિઓ પર ભગવાન ભોલેનાથની કૃપા થવાની છે. તે નસીબદાર અને ભાગ્યશાળી રાશિઓમાંથી પ્રથમ રાશિ છે મેષ રાશિ. મિત્રો, આ ચંદ્રગ્રહણ પછી ભગવાન ભોલેનાથની કૃપાથી તમારું ભાગ્ય બળવાન થઈ જશે. તમારો બંધ પડેલો વ્યાપાર ચાલવા લાગશે. તમારા જીવનમાં અનેક પ્રકારના એવા રસ્તાઓ ખુલવા જઈ રહ્યા છે જે આ ચંદ્રગ્રહણ પછી તમને ધનની પ્રાપ્તિ કરાવશે. તમારા જીવનમાં જે ધન આવશે તેમાં વૃદ્ધિ થશે. જો આ ચંદ્રગ્રહણ પછી તમે કોઈ નવો વ્યાપાર શરૂ કરશો, કોઈ વ્યવસાય શરૂ કરશો, તો તેમાં તમને સફળતા જોવા મળશે અને ધનનો લાભ જોવા મળશે. ભગવાન ભોલેનાથની કૃપાથી તમને આ ચંદ્રગ્રહણ પછી માનસિક શાંતિની પ્રાપ્તિ થશે. મિત્રો, મેષ રાશિવાળાઓ વિશે જ્યોતિષ વૈદિક અભ્યાસ અનુસાર આ ચંદ્રગ્રહણ પછી જણાવવામાં આવે છે કે તેમના જીવનમાં ભગવાન ભોલેનાથની કૃપાથી તેમના માનમાં વૃદ્ધિ થશે. સમાજમાં તમારું માન અને પ્રતિષ્ઠા વધશે. આવનારા સમયમાં તમને અનેક પ્રકારની એવી તકો મળી શકે છે જેનાથી તમારું જીવન સંપૂર્ણ રીતે બદલાઈ શકે છે. કુલ મળીને આ ચંદ્રગ્રહણ પછી ભગવાન ભોલેનાથના આશીર્વાદથી મેષ રાશિવાળાઓ અનેક પ્રકારની સફળતાઓ જોવાના છે. જો તમે મેષ રાશિના છો તો આ ચંદ્રગ્રહણ પછી દર સોમવારે કોઈપણ ગાયને તમારા હાથે આઠ રોટલી ખવડાવો તો આખું વર્ષ તમારું ભાગ્ય તમારો સાથ આપતું રહેશે.
મિત્રો, જો તમે મિથુન રાશિના છો તો તમને ભગવાન ભોલેનાથનો આ પ્રકારનો આશીર્વાદ પ્રાપ્ત થવાનો છે. આ ચંદ્રગ્રહણ પછી તમારા વિરોધીઓ અને દુશ્મનો તમારી સામે ઘૂંટણીએ ઝૂકશે. જો તમે નોકરી કરી રહ્યા હતા અને તેમાં ઘણી પરેશાનીઓ આવી રહી હતી, તો તે સમસ્યાઓ ધીમે ધીમે ખતમ થવાનું શરૂ થશે. તમારી વિદેશ યાત્રા પર જવાના યોગ બની રહ્યા છે, તમારા લગ્નના યોગ બની રહ્યા છે. લાંબા સમયથી જો તમે સંતાન પ્રાપ્તિ માટે ખૂબ જ પરેશાન હતા, તો આ ચંદ્રગ્રહણ પછી તમને એક વિદ્વાન સંતાનની પ્રાપ્તિ થઈ શકે છે. મિથુન રાશિવાળાઓના જીવનમાં આ ચંદ્રગ્રહણ પછી એક ચમત્કારિક બદલાવ આવવાનું છે. મિત્રો, જો તમે કન્યા રાશિના છો તો તમને ભગવાન ભોલેનાથનો આ પ્રકારનો આશીર્વાદ પ્રાપ્ત થવાનો છે. આ ચંદ્રગ્રહણ પછી તમારા વિરોધીઓ અને દુશ્મનો તમારી સામે ઘૂંટણે ઝૂકશે. જો તમે નોકરી કરી રહ્યા હતા અને તેમાં ઘણી પરેશાનીઓ આવી રહી હતી, તો તે સમસ્યાઓ ધીમે ધીમે ખતમ થવાનું શરૂ થશે. તમારી વિદેશ યાત્રા પર જવાના યોગ બની રહ્યા છે, તમારા લગ્નના યોગ બની રહ્યા છે. લાંબા સમયથી જો તમે સંતાન પ્રાપ્તિ માટે ખૂબ જ પરેશાન હતા, તો આ ચંદ્રગ્રહણ પછી તમને એક વિદ્વાન સંતાનની પ્રાપ્તિ થઈ શકે છે. કન્યા રાશિવાળાઓના જીવનમાં આ ચંદ્રગ્રહણ પછી એક ચમત્કારિક બદલાવ આવવાનો છે. મિત્રો, જો તમે ધન રાશિના છો અને લાંબા સમયથી બીમાર ચાલી રહ્યા હતા, તો તમારી બીમારીથી તમને મુક્તિ મળી જશે. લાંબા સમયથી તમારી સંપત્તિ વેચાતી નહોતી, તો તે સંપત્તિ આ ચંદ્રગ્રહણ પછી આરામથી વેચાઈ જશે અને તમને ખૂબ સારો નફો પણ આપી જશે. માર્કેટમાં અટવાયેલા પૈસા પણ તમને પાછા મળી જશે. તમારા વિરોધીઓ અને દુશ્મનો હવે તમારા મિત્રો બની જશે. સમાજમાં તમારું માન અને સન્માનમાં વૃદ્ધિ થશે. તમારા ઘરની બરકત થશે. તમારા ઘરની ઉન્નતિ થશે. તમારા પર કોઈ પણ દોષ હશે, શનિ દોષ, મંગળ દોષ, સાડેસાતી કે અન્ય કોઈ એવી સમસ્યા હશે, તે આવનારા આ ચંદ્રગ્રહણ પછી ધીમે ધીમે ખતમ થઈ જશે, કારણ કે તમારા પર સાક્ષાત દેવોના દેવ મહાદેવજીનો આશીર્વાદ અને વરદાન એકસાથે બનવા જઈ રહ્યા છે. મિત્રો, જો તમે વૃશ્ચિક રાશિના છો તો તમારા પારિવારિક જીવનમાં સુધારો આવશે. તમારા વાહન અને પ્રોપર્ટી ખરીદવાના યોગ બની રહ્યા છે. લાંબા સમયથી તમે તમારો આત્મવિશ્વાસ સંપૂર્ણ રીતે ગુમાવી ચૂક્યા હતા, પરંતુ આવનારા ચંદ્રગ્રહણ પછી તમારી આધ્યાત્મિક ઉન્નતિ થશે. તમારો આત્મવિશ્વાસ વધશે. તમે તમારા જીવનમાં જે પણ નિર્ણય લેશો તે નિર્ણયથી તમને ફાયદો થશે. કરિયર અને વ્યાપારમાં પણ તમને ઉન્નતિ જોવા મળશે. લાંબા સમયથી જો તમે નોકરીની તૈયારી કરી રહ્યા હતા તો તમારી નોકરી લાગી જશે. મહાદેવજીની કૃપાથી તમારા જીવનમાં હવે તમને સફળ થવાથી કોઈ રોકી નહીં શકે. બસ તમારે દર સોમવારે કોઈ પણ પીપળાના ઝાડને એક લોટો જળ આપવું પડશે. મિત્રો, વિડીયોના અંત સુધી રહેવા બદલ આપ સૌનો દિલથી આભાર. આવા જ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.